મંદિરના પરિસરમાં ઉતાર્યા છીએ. જો દ્વારકાધીશની ધજા અને શિખરબદ્ધ મંદિર સાથે શ્રી દ્વારકાધીશ જગત મંદિર. રુક્મિણી મંદિર જો, રૂક્ષ્મણીજીને ભાઈ સાહેબ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ છો. અને આજે વ્લોગની શરૂઆત કરી દીધી દ્વારકાના ક્ષેત્રફળમાં. ઓલમોસ્ટ દ્વારકામાં એન્ટર થઈ ગયા છીએ. 4.5 સમથિંગ કિલોમીટર, લગભગ 3 જ હશે. અને શિખર દેખાય છે પણ કેમેરામાં કેપ્ચર નહીં થાય એટલે હું તમને નથી બતાવી શકતો. બાકી આંખે દેખાય છે શિખર. અને આયલા જ આવી છીએ. હજી તો વાગ્યા છે 6:30 સમથિંગ અને આજ તો મનસે વહેલા પહોંચી જાઉં. બાકી આગળ તમને પણ બતાવીશ અને દર્શન કરાવીશ દ્વારકાધીશના. એટલે અંદર તો કેમેરો નથી લઈ જવા દેતા, પણ મંદિર બહારથી બતાવીશ પાક્કું. અને આજે દિવસ નંબર છે 13, એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ ટાઈમે કોઈ પણ વિઘ્ન વગર. અને આપણે કાંઈ ઉપાધિ નથી, સંઘને કાંઈ ઉપાધિ નથી, માણસો એમનેમ સહી સલામત કોઈ પણ જાતના વિઘ્ન વગર પહોંચી ગયા. અને દ્વારકાધીશને મળવા જે મનોરથ કરેલું 13 દિવસ પહેલાં હાલીને જવાનું, એ બધાનું સફળ થઈ ગયું. અને આજે દ્વારકાધીશના દર્શન થઈ જાહે એટલે પછી શું કેવી વાત એમ. હજી જો બધા હાલ્યા જ જાય છે, અમુક આગળ અમુક પાછળ. અંજવાળું હજી નથી એટલે બધું સૂર્યોદય થઈ ગયો છે પણ અંજવાળું થવા બાકી છે. થોડુંક વાદળછાયું વાતાવરણ છે ઓલી સાઈડ, બાકી પાછળ થોડુંક ક્લિયર છે. આજ દેખાય પટ્ટો દેખાય તો સારું છે, સૂર્ય દાદા જ તો મસ્ત વિડીયો આવે. ફાઇનલી શિખર દેખાવા માંડ્યું. જો આ દેખાય છે ને દ્વારકાધીશનું શિખર છે મંદિર. અને હવે માત્ર 2 કિલોમીટર હશે, 2-2.5 કિલોમીટર અને શિખર દેખાવા માંડ્યું, કારણ કે ઊંચામાં ઊંચું શિખર છે એટલે. દ્વારકા સિટીમાં જો આવતા રહ્યા અને હવે આગળ ગેટમાં જઈને મંદિર બાજુ જશું, ધૂન વગેરે ભજન કરતા કરતા અને રાસ લેતા લેતા, અને ત્યારબાદ દર્શન કરશું. જો બધા ભેગા થઈ ગયા છે અહીંયા. દ્વારકાધીશ.
મંદિરના પરિસરમાં ઉતાર્યા છીએ. જો દ્વારકાધીશની ધજા અને શિખરબદ્ધ મંદિર સાથે શ્રી દ્વારકાધીશ જગત મંદિર. દ્વારિકાધીશ દ્વારિકાવતીના દર્શન કરીને આવતા રહ્યા છીએ ગોમતી નદીના કાંઠે. જોવો, એકદમ મનને પવિત્ર કરતી નદી ગોમતી નદી, જેમાં સ્નાન કરવાથી ઘણા લાભ થાય એવી નદી અને આત્માને તૃપ્તિ મળે, શાંતિ મળે એવી. જોકે અમારે આવવાનું છે પણ હજી વાર છે. આ તો હું તમને બતાવવા હાટું લાવ્યો ગોમતી નદી. પક્ષીઓ જુઓ કેટલા ઉડે છે મસ્તના, અને એમને ચણ આપે છે ને એટલે એ વધારે ભેગા થાય. જોવો પાણી. અમે જે પોઈન્ટ દેખાય છે ત્યાં ગોમતી નદીનું મીઠું પાણી અને ખારો દરિયો બે ભેગો થઈ જાય છે, સમુદ્ર. જો આ ઠેઠ આવે છે. તો સામે જે પુલ દેખાય એને લક્ષ્મણ ઝૂલા કહેવાય છે, પણ અત્યારના તો બંધ છે મેન્ટેનન્સના કારણે, કંઈક કારણ મને નથી ખબર, પણ ટૂંકમાં બંધ છે લક્ષ્મણ ઝૂલા. તો ફાઇનલી દ્વારકા પહોંચી ગયા અને અત્યાર સુધી તમને ઘણા ઉતારા બતાવ્યા. આ દ્વારકામાં અમારો ઉતારો છે રાધાબાઈ પટેલ વાડી છે કરીને, હું બહાર જઈને તમને બતાવીશ વતન. અને અત્યારે બપોરના 11:45 સમથિંગ થઈ ગયા છે, તો પહેલાં જમવા જવું છે, ત્યાં જઈએ. અહીંયા બધા જોવો સંઘના માણસો જમતા. અમે તો જમી લીધું છે. અને જો આ કંઈક હોટલ છે, ઇન્ટિરિયર જોઈ લ્યો મસ્તનું. અને ખાસ વાત કહી દઉં, અહીંથી ડાયરેક્ટ દ્વારકાધીશનું મંદિર દેખાય છે, સામે દેખાય. તો આ ટાઈપનું કંઈક અહીંયા વ્યૂ છે. જો જગત મંદિર દેખાય છે અહીંથી બેઠા બેઠા દ્વારકાધીશનું, અને અહીં બેઠા બેઠા તમે જમી શકો. હું બીજા ટેબલે આવતો રહ્યો છું.
હોટલનું નામ છે માધવ હોટલ. જો સામેની સાઈડ છે માધવ હોટલ લખેલું અને આવું કંઈક ઇન્ટિરિયર મસ્તનું. જો બધા જમે છે. તો જે હોટલમાં જમ્યા એના રિસેપ્શનમાં બેઠા છે, એટલે અહીં સ્ટે કરવું હોય તો પણ મળે. જો આ ચેક ઇન ટાઈમ અને આ રિસેપ્શન છે, ચેકઆઉટ ટાઈમ. અને આ ટાઈપની કંઈક હોટલ ઇન્ટિરિયર બહુ મસ્ત. તો જે હોટલમાં જમવા ગયા હતા એ હોટલ આ હતી, જો માધવ રેસ્ટોરન્ટ અને માધવ હોટલ. બે બે માળ રેસ્ટોરન્ટ અને એક માળ અને બાકીના માળ હોટલ. બાકી સામે દેખાય જવો જગત મંદિર, એટલે તો ત્યાં બારીએથી દેખાતું હતું આમ ડાયરેક્ટ સીધું મંદિર એમ. તો તમને કીધું હતું ને કે હું સામેથી નહીં બતાવીશ ઉતારો, તો આ ઉતારો છે રાધાબાઈ પટેલ ધર્મશાળા, અહીંયા રોકાણા છીએ. અને ઉપર હોલ છે, એમાં જો અહીંયા હોલ છે તે જગ્યાએ. તો હવે જઈએ છીએ રૂક્ષ્મણી મંદિર.
તમે તમારા ભાઈને વળાવ્યો એમને.
તો અત્યારે પહોંચી ગયા છીએ શ્રી રૂક્ષ્મણી મંદિર. જો રૂક્ષ્મણીજીને સમર્પિત શ્રી રૂક્ષ્મણી મંદિર. તો જો અહીંથી અડધું દ્વારકા દેખાય છે એમ નમ, કારણ કે ઊંચાણ ઉપર મંદિર છે એટલે. અને જો મંદિર, રૂક્ષ્મણી મંદિર. તો સામેની સાઈડ જુઓ, દ્વારકાધીશ મંદિર દેખાય છે આગે આગે, અને એક્ઝેક્ટ આમો હામ રૂક્ષ્મણી મંદિર છે જવા બાજુ. પછી રૂક્ષ્મણીજીએ દર્શન કરીને પાછા ગોમતી ઘાટ આવતા રહ્યા છીએ. અને મૂર્તિ છે અત્યારે તો ફૂલ, પવનનો અવાજ બહુ વધારે આવશે કેમેરામાં. અને જુઓ માછલીઓ, જો કેટલી બધી માછલીઓ છે.
Can you stay close to me? Can
ઓલ રાઈટ, તો આજનો દિવસ તો મસ્ત ગયો. દ્વારકાધીશના ત્રણ વખત દર્શન કર્યા ને અત્યારે પણ હું નાઈન પાછો ગયો હતો, તો ચોથી વખત દર્શન થઈ ગયા શયન આરતીના. અને અત્યારના હવે સુઈ જાવી. આ બ્લોગને એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.